નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે બોટાદમાં જે ખેડૂતો પર અત્યાચાર થયા છે અને એમાં આખી જે કાર્યવાહી જે કરવામાં આવી છે, કઈ રીતે કાનૂની કાર્યવાહી થઈ, શું થયું, પોલીસનું વર્તન કેવું હતું, પોલીસે જે અત્યારે પોલીસ લોકઅપમાં જે આરોપીઓ જે પોલીસે પકડેલા છે એની શું પરિસ્થિતિ છે, બધી જ આપણી સાથે વાત કરશે. ત્યાં ઘટના સ્થળે હાજર હતા ગઈકાલે અને આજે પણ થોડો સમય હાજર હતા સાગરભાઈ રબારી, કે જે આપણે બધી ત્યાંની શું થયું હતું, કઈ રીતનું થયું હતું અને કેમ થયું તે બધી જ વિગતવાર આપણે વાત કરવાના છે. તો આપણે સીધા એમની સાથે જોડાઈએ છીએ. સાગરભાઈ, જે આ પોલીસના અત્યાચારો થયા પછી તમે જે છોડાવવા માટે તમારી જે ટીમ ગઈ હતી, એડવોકેટની ટીમ, એમની સાથે તમે હતા અને અને બધાની સાથે ત્યાં જે જેટલી મદદ થાય એટલી મદદ પણ કરી હતી. તો શું કોર્ટમાં શું થયું, પોલીસ લોકઅપમાં શું થયું, એની થોડી વાત કરશો દર્શકોને, કારણ કે આ અંગેની બહુ જાણકારી લોકોના મીડિયામાં જોવા મળતી નથી.
દિલીપભાઈ, આ એક મહત્વનો મુદ્દો છે અને સામાન્ય રીતે આપણા ત્યાં સભાઓનું, રેલીઓનું કવરેજ થાય છે, પરંતુ પછી શું થયું એનું કવરેજ ભાગ્યે જ થાય છે અથવા તો બહુ ટૂંકું કવરેજ હોય છે એનું. પછી ઘટના બદલાઈ જતી હોય છે મીડિયા માટે. બોટાદમાં જે કંઈ થયું એ બધા જાણે છે, મેઇન સ્ટ્રીમ મીડિયામાં, સોશિયલ મીડિયામાં બધે જ ખૂબ એનો પ્રચાર થયો છે, કવરેજ મળ્યું છે. ધરપકડ પંચ્યાસી ના એ પૈકીના પાસઠ લોકોની ધરપકડ પોલીસે કરી છે. પોલીસે ધરપકડ કર્યા પછી એમને જે ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ કરવાના હોય છે એ ચોવીસ કલાકમાં નથી કર્યા, અડતાલીસ કલાક થયા છે. એટલે એ પાસઠ ઉમેદવાર આરોપીઓને જ્યારે કોર્ટમાં લાવ્યા તો એ લોકોની મદદ માટે અમારી લીગલ ટીમ ના કન્વીનર પ્રણવભાઈ ઠક્કર, પછી હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરે છે, અમારી લીગલ ટીમના સાથી છે એ ઓમ કોટવાલ, પછી જે એન કુવાડિયા અને ત્યાંના બોટાદ અમારા સ્થાનિક સાથી છે મિહિરભાઈ સોમાણી, એ લોકોની સાથે હું આખો વખત કોર્ટમાં હાજર હતો. અમારા ધારાસભ્ય હેમંતભાઈ ખવા હતા, રાજુભાઈ સોલંકી અને બ્રિજરાજભાઈ સોલંકી, એ ઉપરાંત અમારા ખૂબ કાર્યકર્તાઓ ત્યાં કોર્ટમાં ઉપસ્થિત હતા. કોર્ટ સામે જે તપાસ અધિકારીએ રજૂઆત કરી તો એમાં ચૌદ દિવસની વીસ આરોપીઓ માટે રિમાન્ડની માંગણી હતી, બાકીના આરોપીઓ માટે રિમાન્ડની માગણી નહોતી. એટલે બાકીના આરોપીઓને તો સ્વાભાવિક જ પછી આ નીચલી કોર્ટમાં જામીનને પાત્ર ગુનો નથી એટલે સેશન્સમાં જ જામીન મળે, એટલે બાકીના પિસ્તાલીસ લોકોને તો સીધે સીધા મધ્યસ્થ જેલમાં મોકલવાનો હુકમ થાય. જે વીસ આરોપીઓ માટે માગ્યા હતા, સોરી અઢાર આરોપીઓ માટે એમણે ચૌદ દિવસના રિમાન્ડની માગણી કરી હતી. આરોપીઓને જ્યારે રજૂ કરવામાં આવ્યા ત્યારે બોરખતરિયા, જેમના હાથે પ્લાસ્ટર હતું, માથા પર પટ્ટી હતી અને દેખાઈ આવે કે એમને ગંભીર ઈજાઓ થયેલી. એમણે કોર્ટને જણાવ્યું, કોર્ટે પૂછ્યું ત્યારે કે ભાઈ તમને પોલીસે કોઈ મારઝૂડ કરી છે? તો એમણે કહ્યું કે હા સાહેબ, મને માર્યો છે. એટલે અમારી લીગલ ટીમે આગ્રહ રાખ્યો કે એમનું એકલા નિવેદન નોંધવામાં આવે, પોલીસની હાજરીમાં નહીં. સામાન્ય રીતે જ્યારે કોર્ટરૂમમાં દાખલ થાય ત્યારે કાયદો એવું કહે છે કે એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, એટલે પોલીસે એનાથી છેટા રહેવાનું હોય છે, આરોપીઓ અલગથી ઊભા રહે, પોલીસથી દૂર.
હા.
તો અહીંયા લાવ્યા ત્યારે પણ બરાબર કોર્ડન કરીને કે કોઈ શબ્દની પણ આપલે ન કરી શકે, વાત ન કરી શકે, એ રીતે એ લોકોને ખૂબ ડરાવી લાવ્યા હોય એવું ચહેરા ઉપર દેખાતું હતું. કોર્ટે એના કાનૂની જોગવાઈ મુજબ એમને પૂછ્યું, પણ ડરના મારે કોઈ બોલી ન શક્યા. એક જ વ્યક્તિએ બોલવાની હિંમત કરી. જ્યારે રિમાન્ડ માટેની માગણી થઈ ત્યારે એ અઢાર આરોપીઓને કોર્ટે અલગ બેસવાનું કહ્યું કે તમે લોકો પેલી તરફ બેસો. ત્યાં દલીલો ચાલુ થઈ, તો ત્યાં પણ એ લોકો ઘેરીને ઊભા હતા. ત્યાં અમારા એડવોકેટે રજૂઆત કરી કોર્ટને કે સાહેબ, આ લોકો અત્યારે કોર્ટરૂમમાં છે અને છતાં ઘેરીને ડરાવવાની કોશિશ કરે છે જેથી કોઈ ફરિયાદ ન કરે. કોર્ટે કહ્યું કે ભાઈ તમે લોકો બહાર નીકળો, ત્યાંથી દૂર જતા રહો, બીજી તરફ જતા રહો. એ પછી પણ મારું ધ્યાન ગયું કે કેટલાક લોકો જે ડી સ્ટાફના સિવિલ ડ્રેસમાં હોય છે એવા લોકો એમની ઉભા હતા. એટલે મેં અમારા એડવોકેટનું ધ્યાન દોર્યું કે આ ડી સ્ટાફ હજી એમને કવર કરીને ઊભો છે. એડવોકેટે કોર્ટનું ધ્યાન દોર્યું. કોર્ટે બહુ કડક અવાજમાં કહ્યું કે તમને લોકોને સમજણ નથી, મેં કહ્યું છે એ અત્યારે કોર્ટરૂમમાં છે, ખસી જાઓ. ત્યારે એ લોકો બહાર ગયા. એટલે સતત આરોપીને ભયમાં રાખવો, જેથી કરીને એ પોલીસ વિરુદ્ધ કોઈ ફરિયાદ ના કરે, એ ત્યાં દેખાતો હતો. બીજી એક મહત્વની વાત મારી જે આમાં ચુકાય છે એ એ છે કે માનવું પડે એ આખા બાર એસોસિએશનનો આભાર માનીએ એટલો ઓછો. બોટાદ એસોસિએશનના મોટા ભાગના એડવોકેટો, સિનિયર જુનિયર બધા જ ત્યાં હાજર રહ્યા.
અમારી ટીમ તો બહારથી ગઈ હતી, એટલે ક્યાં ક્યાં શું થશે એ કોઈને ખબર નહોતી. અમારા સ્થાનિક મિત્ર એક જ હતા, મેહરભાઈ સોમાણી. પણ બોટાદના બાર એસોસિએશને અદ્ભુત સહકાર આપ્યો છે ખેડૂતોને. એ લોકો ખડે પગે રહ્યા. રાત્રે લગભગ સાડા નવ વાગ્યા સુધી આ બધું ચાલ્યું, કારણ કે પોલીસ લાવી મોડી એટલે એ થયું. પછી અમારા એડવોકેટનો આગ્રહ રહ્યો કે જેણે ફરિયાદ કરી છે એનું એકાંતમાં નોંધવામાં આવે, એટલે કોર્ટરૂમમાંથી તમામને બહાર કાઢ્યા, એડવોકેટો સહિત અમને બધાને કહ્યું કે તમે લોકો બહાર જાઓ. પોલીસ બહાર, એડવોકેટો બહાર, અમે લોકો બધા બહાર, કાર્યકર્તાઓ બહાર. કોર્ટના બંને દરવાજા બંધ કરી અને એમનું નિવેદન કોર્ટે નોંધ્યું છે. એટલે બાર એસોસિએશને ખૂબ મદદ કરી છે. એટલે હું બોટાદ બાર એસોસિએશનનો તમારા વતીથી ખૂબ, તમારા માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું. જે માગ્યા હતા એમને તો એમાંથી રાજુભાઈને તો કોર્ટે હોસ્પિટલમાં લઈ જવાનો હુકમ કર્યો કે એમને તમે હોસ્પિટલ લઈ જાઓ. બાકીના સત્તર જણને છ દિવસ આપ્યા છે. તો કાનૂની મર્યાદા
છ છ દિવસના રિમાન્ડ આપ્યા છે બાકીના સત્તરને.
હા, એ લોકોને વીસ તારીખે પાછા કોર્ટમાં હાજર કરવાનું કોર્ટે કહ્યું છે.
ઓકે, હા
એટલે વીસમીએ બપોર પછી એ લોકોને ચાર પાંચ વાગે હાજર કરશે એવું દેખાય.
હમ
પણ પોલીસે અંદર તો આપણ એ લોકો ફરિયાદ કરી શક્યા, એક જ વ્યક્તિએ હિંમત કરી ફરિયાદ કરવાની, પણ આપણને દેખાઈ આવે કે કોઈનો ચહેરો સૂજેલો છે, બહાર ચાલવા તકલીફ પડે છે, અને એટલા માટે કોર્ટે એકથી વધારે વાર પણ પૂછ્યું કે ભાઈ તમને કસ્ટડીમાં કઈ તકલીફ પડી છે, પોલીસે સામે કોઈ ફરિયાદ છે. પછી સાદી ભાષામાં પણ સમજાવ્યું કે કસ્ટડી એટલે પોલીસ જેલમાં તમને કઈ હેરાનગતિ થઈ છે, આ બધું ત્યાં પૂછવામાં આવ્યું. તો આ એક કાનૂની પ્રક્રિયાનું સ્ટેપ સ્ટેપ હતું
તમારે જોવો તો પડે ને દાદા.
હા
એ પૂરું થયું. પણ એ સિવાય પણ સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો આવ્યા છે જેમાં પોલીસ નિર્મમ રીતે બેરહેમીપૂર્વક નિર્દોષ લોકોને, એમની એક રજૂઆત એ પણ હતી કે આ બધા બહારના લોકો છે, સ્થાનિક લોકોને અમે પૂછપરછ કરીને છોડી દીધા.
મને ત્યાંના લોકો પાસેથી એવું જાણવા મળ્યું કે જે લોકોને છોડી દીધા છે એ પૈકીના કેટલાક લોકોને હાથે પગે ફ્રેક્ચર થયા છે, એટલા બધા માર્યા છે, એટલે એમને કોર્ટમાં લાવી શકાય એવા જ નહોતા. જો કોર્ટમાં લાવે તો પોલીસ ફસાઈ જાય, એટલે એમને મારીને પછી છોડી દીધા છે. એટલે એવા લોકોની પણ હવે સંપર્ક કરવાનો હું પ્રયત્ન કરું છું અને એ લોકો પાસે પણ કાયદાના યોગ્ય પ્લેટફોર્મ પર માનવ અધિકાર પંચમાં વગેરે જગ્યાએ જે કંઈ કાનૂની પ્રક્રિયા થઈ શકતી હશે એ અમે લોકો કરીશું. એમ અમે સહેલાઈથી પોલીસ નાગરિકોના મૂળભૂત અધિકારોનું હનન કરી અને બેફામ છાકટી થઈને ગુજરાતમાં ભાજપના ઈશારે વર્તે એ અમે જરાય નથી. આજે બોટાદના ખેડૂતોનો વારો છે, કાલે બીજા ખેડૂતોનો પણ વારો આવી શકે. ભૂતકાળમાં માત્ર પાણી માગવા નીકળ્યા હતા તો એમના ઉપર સાણંદમાં અશ્રુ ગેસ પણ છોડ્યા હતા, ખરાબ. એવી જ રીતે અલ્ટ્રાટેક સિમેન્ટની સામે આંદોલન કરતા ખેડૂતો ઉપર તળાજામાં પણ ખૂબ અત્યાચાર ગુજાર્યો હતો. એટલે ભાજપ કયા ગરીબ પોલીસ બેફામ બનીને સામાન્ય નાગરિકો ઉપર આ પ્રકારના અત્યાચાર ગુજારે છે અને પોલીસ એટલા માટે બેફામ થઈ છે કે નાગરિકો સામે જે કાનૂની પગલા ભરવા જોઈએ પોલીસની સામે એ ભરવામાં ક્યાંક ને ક્યાંક એમને મર્યાદા નડે છે, કોઈકને પારિવારિક, કોઈકને આર્થિક, કોઈકને સામાજિક. કારણ કે માણસ કામ ધંધો કરે કે પોલીસની સામે લડવા નીકળે. એ પણ અત્યારે ગુજરાતમાં જે આર્થિક સ્થિતિ દિવસે દિવસે કથળતી જઈ રહી છે આખા રાજ્યની, ત્યારે એ પણ એક મોટી અડચણ છે નાગરિક માટે કે પોતાના અધિકારો માટે લડવું કે પોલીસ સામે. પોલીસ પાસે સત્તા છે, ભાજપના પીઠબળનો પાવર છે.
અચ્છા સાગરભાઈ, સાગર સાગરભાઈ, આ પોલીસ લોકઅપમાં, આ પોલીસ કસ્ટડીમાં જે આરોપીઓ હતા એમની એમની શું પરિસ્થિતિ, એમને ત્યાં શું કરવામાં આવ્યું હતું પોલીસ કસ્ટડીમાં?
હાજી, હા હા
એના કોઈ કોઈ રીતે નિવેદન આપવામાં આવ્યા છે અથવા તો ખરેખર શું થયું હતું એ છે વિગતો?
આરોપીઓને ત્યાં આરોપીઓ બોલ્યા જ નથી કોર્ટના પૂછવા છતાં, એટલે એમની સાથે શું થયું એ જાણવા મળ્યું નથી. બીજું કે પોલીસ કોઈને મળવા નહોતી દેતી, કોઈને વાત નહોતી કરવા દેતી. ત્યાં જે પરિવારના સભ્યો આવ્યા બધા જ પરિવાર સભ્યોને અમે લોકો મળ્યા છીએ, એડવોકેટોને મળાવ્યા, એમને પૂરતા અમે આમ ખાતરી આશ્વાસન ખાતરીબદ્ધ આશ્વાસન આપ્યા છે કે વહેલા વહેલી તકે એકવાર નામ આવી ગયું છે તો કાનૂની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે, પણ એમ વહેલામાં વહેલા જામીન થાય એને માટે પૂરી પાર્ટી મજબૂતીથી ઊભી છે. અને આ પ્રક્રિયા પૂરી થઈ એ પછી સ્પીકર ફોન પર અરવિંદ કેજરીવાલજીએ પણ પરિવારના સભ્યો સાથે વાત કરી છે અને બાંયધરી આપી છે કે તમે મૂંઝાશો, પૂરી પાર્ટી મજબૂતીથી આ લડાઈ લડવા ઊભી છે, કારણ કે આ પોલિટિકલ પાર્ટીની લડાઈ નથી, આ ખેડૂતોની લડાઈ.
હા, લડેલું. હા, યસ યસ,
પડદો ખેડૂતોનો થાય છે, એમાં આપને મત આપતા હોય એ ખેડૂતોનો જ પડદો.
હા. અને માર માર પોલીસ પોલીસ અને માર ખરેખર તો વેપારીઓ સામે પગલા લેવાની જરૂર હતી, એને બદલે કે વેપારીઓની ધરપકડ કરવાની જરૂર હતી. છેતરપિંડી એ લોકો કરી હતી, એને બદલે ખેડૂતોને આ રીતે મારવામાં આવે છે. અચ્છા સાગરભાઈ, જે લોકોને ગામમાં મારવામાં આવ્યા છે એની આસપાસના વિસ્તારોમાં જે માર મારવામાં આવ્યો છે એ તમામની અટકાયત કરી છે કે માર મારીને એમને છોડી દીધા છે?
હા,
તો આવા કેટલા લોકો હશે કે જેને માર મારીને છોડી દેવામાં આવ્યા પોલીસે?
લગભગ દોઢસો ની આજુબાજુ લોકો છે જે લોકોને મારી જવા દીધા છે, પણ ખાસા કલાક રાખ્યા પછી જવા દીધા છે, મારીને તરત ઘરે મોકલી દીધા એવું નથી.
હા
ચોવીસ કલાકથી વધારે તો ઇલીગલ કસ્ટડીમાં રાખ્યા છે, ઇલીગલ કસ્ટડીમાં રાખીને માર્યા છે અને પછી એટલા માર્યા છે કે કોર્ટમાં રજૂ કરવા જાય તો એ પોતે ફસાઈ જાય એમ છે પોલીસ, એટલે એ લોકોને આજે જવા દઈએ છીએ, બીજી વાર કરશો તો નહીં છોડીએ એવી ધમકીઓ આપી ડરાવીને કાઢી ચૂક્યા છે.
હા
પણ અમારી પહેલી પ્રાયોરિટી હતી કે જે લોકો જેલમાં છે, હવે આ પ્રક્રિયા એક પગથિયું પૂરું થયું એટલે એવા લોકોનો સંપર્ક અમે કરી અને એમને સાથે મળીને હિંમત આપીને જે કંઈ કાનૂની પગલાં ભરી શકાતા હશે એ અમે ભરવા માટે પ્રતિબદ્ધ છીએ, એમાં કોઈને છોડીશું નહીં. બીજી એક મહત્વની વાત દિલીપભાઈ એ છે, તમે જે સવાલ કરતા હતા, તમે જે કોમેન્ટ કરી કે પગલા એટલે ખેડૂતોને માર પડ્યો, આવું કેમ થયું, એનું લોજિક સમજવા જેવું છે. સહકાર બિનપક્ષીય હતું, એમાં બધી પાર્ટીના ઉમેદવારો અથવા ઘણીવાર તો એક જ પાર્ટીની બબે ત્રણ ત્રણ પેનલો ઊભી રહેતી હતી, કારણ કે પાર્ટી સિમ્બોલ નથી આપતી, પાર્ટી મેન્ડેટ નથી હોતો, વ્યક્તિગત તમારી ગુડવિલ ઉપર સહકારની ચૂંટણી જીતવાની હોય છે. અને એટલા સુધી એટલા માટે જ વર્ષો સુધી ગુજરાતનું સહકારી ક્ષેત્ર બહુ જ મજબૂત રહ્યું, બહુ જ સેવાભાવી રહ્યું અને સહકારની સેવા થકી સમૃદ્ધિના રસ્તે ગુજરાતનું સહકારી ક્ષેત્ર હતું. સી આર પાટીલ જ્યારે ગુજરાતના ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે એન્ટ્રી થઈ ત્યારે એમણે જોયું કે આ બહુ મોટું ક્ષેત્ર છે, અહીંયા લોકસંપર્ક પુષ્કળ છે, અહીંયા સંસાધનો પુષ્કળ છે, અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પુષ્કળ છે, એટલે એમણે આમાં મેન્ડેટ પ્રથા દાખલ કરી. મેન્ડેટ દાખલ કરવાથી શું ફેર પડે એ હજી લોકો બરાબર સમજ્યા નથી. મારે તમારી પાસેથી મેન્ડેટ લેવો હોય તો મારે તમને ખુશ રાખવા પડે અને ખુશ રાખવાની અનેક રીતો હોય રાજકારણમાં, અને એ ખર્ચ કર્યા વગર તમને ખુશ રાખી ન શકાય તો એ પૈસા લાવવા ક્યાંથી?
એટલે મેન્ડેટ મેળવવા માટે પ્રમુખને, પાર્ટીને ખુશ રાખવા માટે જે ખર્ચ કરવા પડે એ બધા સહકારી એપીએમસીઓમાં, ડેરીઓમાં ઉધરાવાનું એ વખતથી શરૂ થઈ ગયું છે.
યસ, હા.
ઇવન સહકારી બેંકોમાં ખર્ચા ઉધારવાનું શરૂ થઈ ગયું અને એ ખર્ચ પછી વસૂલ ક્યાંથી થાય?
હમ
એ ખર્ચ તો કરોડોમાં હોય છે, કઈ બસો પાંચસો રૂપિયાનો સવાલ હોતો નથી.
હમ
એ કરોડો રૂપિયાનો ખર્ચ કોણ આપે? તો એપીએમસી ના વેપારીઓ આપે, ડેરીના કોન્ટ્રાક્ટરો આપે, બેંકોમાં લોન લેનારા આપે.
હમ હમ
તો એ વેપારીઓ જે એપીએમસી આ બધા ખર્ચમાં સહયોગ આપે છે, એ વેપારીઓ કે પોતાના ઘરેથી કાઢીને થોડા આપે છે, એ ક્યાંક વસૂલ કરે, એટલે એ ખેડૂતો પાસેથી કડદો કરીને વસૂલ કરે છે.
હમ
હવે સરકાર વેપારીઓ સામે પગલા લે તો આખી કડદા તૂટી જાય, જેનું અંતિમ લાભાર્થી એ પાર્ટી છે અથવા કમલમ છે.
હા. ઓ.
તો પોતાના પગ પર કોણ કુહાડો મારે, પોતાની આવકનો દરવાજો કોણ બંધ કરે? એટલે એમની પ્રાયોરિટી છે કડદો ચાલુ રહે, વેપારીઓ સલામત રહે, તો પછી ખેડૂતો પર અત્યાચાર કરવો પડે. એટલા માટે ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યો.
હમ હમ અરે થઈ રહ્યો છે. Yes yes yes. તો સાગરભાઈ, બહુ બધી તમે સારી વિગતો આપી અને ત્યાં ખરેખર શું પરિસ્થિતિ છે એની પણ વિગતો આપી. તમે એવું પણ કહ્યું કે જે ફરિયાદ થઈ છે લગભગ એસી બ્યાસી ની આસપાસ ફરિયાદ થઈ છે ને બધાની સામે, કુલ બધા થઈ પંચ્યાસી પંચ્યાસી સામે ફરિયાદ થઈ છે અને અને લગભગ દોઢસો જેટલા ખેડૂતો એવા છે કે જેને પોલીસે બે રહેમ માર માર્યો છે અને એમની સામે જે ફરિયાદ નથી કરી, અને એમ જો ફરિયાદ કરે તો એને કોર્ટમાં રજૂ કરવા પડે, કોર્ટમાં રજૂ થાય તો એની એને જે શારીરિક ઈજાઓ જે થઈ છે એ પણ ત્યાં રજૂ થાય અને એને સારવાર આપવી પડે.
પંચ્યાસી પંચ્યાસી.
તો આ રીતે લગભગ દોઢસો જેટલા લોકો એવા છે કે જેને છોડી મૂકવામાં આવ્યા છે, કે જેની સામે જેની ઉપર પોલીસે અત્યાચાર કરેલા છે.
હા
તો હવે હવે શું કરશો તમે?
હા
કોર્ટમાં તો ફરિયાદ કરી, પણ પોલીસમાં કોઈ જગ્યાએ પોલીસના વહીવટી તંત્રમાં આ જે પોલીસ અધિકારીઓ ત્યાં બે જવાબદારી બતાવી છે, અત્યાચારો કરેલા છે, તો કોઈને ફરિયાદ કરશો ખરા પોલીસ તંત્રમાં કે સરકારમાં?
અમે કોર્ટના સર્ટિફાઈડ ઓર્ડરની રાહ જોઈએ છીએ. આજે સર્ટિફાઈડ કોપી આવશે તો રાજુભાઈએ જે ફરિયાદ કરી એ વિશે લોઅર કોર્ટે શું ઓર્ડરમાં લખ્યું છે એને આધારે નક્કી થશે. જરૂર પડે તો અમને કોઈ ઓર્ડરમાં જરા પણ અસંતોષ અથવા અમને ન્યાય મળ્યો એવું લાગશે તો અમે સેશન્સ કોર્ટમાં તરત અપીલ કરી અને પોલીસ સામે પગલાં ભરવાની માગણી કરીશું. એટલે એક તો એ રસ્તો થયો. બીજો રસ્તો છે કે રાજ્યના અને રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ થઈ શકે, કારણ કે આરોપીઓના પણ મૂળભૂત અધિકારો હોય છે, પોલીસને મારવાનો અધિકાર નથી, એનો ભંગ થયો છે, એટલે એના વળતર વગેરે માટે માંગણી કરીશું.
બિલકુલ.
અને ત્રીજું, જે સક્ષમ સત્તામંડળ છે પોલીસનું, એને ગુજરાતના ડીજીને, ત્યાંના એસપી, ત્યાંના પીઆઈ, ડીવાયએસપી, જે લોકોએ આ, મને નથી લાગતું કે એમણે ટીયર ગેસ છોડવા માટે કે બળ પ્રયોગ કરવા માટે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના ઓર્ડર લીધા હોય, એવું ક્યાંય દેખાયું નથી. એમની એફઆઈઆર પોતે જ કહે છે કે ગુનો બન્યો, ગુનાની જાણ થઈ અને કોર્ટમાં રજૂ કરે એની વચ્ચે અડતાલીસ કલાકનો સમય છે વીતી ગયો.
હમ હમ
સુપ્રીમ કોર્ટના અનેક ચુકાદા છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય તમારે ચોવીસ કલાકમાં નજીકના ન્યાયાધીશ સામે કરી દેવાના. ધારો કે તાલુકાની કોર્ટ બંધ હોય તો પડોશના તાલુકામાં જઈને પણ જજના ઘરે, કોર્ટ ચાલુ ના હોય તો જજના ઘરે પણ ચોવીસ કલાક કરવાના હોય છે. તો આમણે અડતાલીસ કલાક વિતાવ્યા છે, એટલે એને એની સામે કોર્ટ શું ઓર્ડરમાં નોંધે છે એ પણ અમે જોઈશું. એટલે સર્ટિફાઈડ કોપી આવે પછી અમે આગળના સ્ટેપ નક્કી કરીશું.
પછી નક્કી કરીશું, બરાબર છે. તો આ જે પોલીસે જે કરેલું છે એ એ ઉપરની સૂચના વગર, રાજકીય સૂચના વગર, રાજકીય નિર્ણય વગર ન કરે તો તમને શું લાગે છે, હર્ષ સંઘવીએ સૂચના આપી હશે કે ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી હશે કે કે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સૂચના આપી હશે? કોણ હશે આ ત્રણ નેતાઓમાંથી?
જો પોલીસ ક્યારેય પોતાના માથે આવું કંઈક લેવા માંગતી નથી, કારણ કે એમને પણ ખબર છે કે આટલા મોટા સ્કેલ પર અત્યાચાર કરીએ તો એમાં એક બે પણ જાગૃત લોકો નીકળે, નિર્ભય લોકો નીકળે તો એમની આખી કેરિયર ચોપટ થઈ જાય.
યસ.
એટલે એ ઈચ્છીને કંઈ કરવા માંગતા નથી, પરંતુ આ ઉપરથી સૂચનાઓની એક આખી ચેનલ હોય, એટલે તમે ચેનલ ટ્રેસ ન કરી શકો.
હમ
કોન્સ્ટેબલોને લાઠીચાર્જ કરવાનો ઓર્ડર પીએસઆઈ જ આપે, સીધા એસપી નથી આપતા. એસપી તો એમના પીઆઈ ને કહે કે વિખેરી નાખો, એટલે પીઆઈ પીએસઆઈ ને કે અને પીએસઆઈ કોન્સ્ટેબલ ને કે. હવે એસપી ને કોણે કહ્યું? ડીજીએ, આઈજીએ કહ્યું કે સીધા ગૃહમંત્રીએ? ગૃહમંત્રીને કોણે આ કહ્યું કે આવો કોઈ વિરોધનો અવાજ ઉભો નથી દેવાનો, તમે મજબૂત પગલા ભરો? તો આ બધું એક જે ચેનલ ચાલે છે એ ચેનલ આપણે ટ્રેસ નથી કરી શકતા, આપણને સામે માત્ર કોન્સ્ટેબલ દેખાય છે, પણ થાય છે ઉપર.
ઓકે ઓકે હા હમ
ઉપર ક્યાં છે એ મૂળિયા શોધવા પડે.
ઓકે ઓકે બરાબર છે. હા, એટલે તમે મૂળિયા શોધી જ કાઢશો, એમાં તો કોઈ સવાલ નથી. હવે પછીનું જે કંઈ થશે તે તો હા, તો બાકીના જે બે નેતાઓ જે છે એ અત્યારે જે ભૂગર્ભમાં છે પોલીસ, કારણ કે પોલીસનું જે કાર્યવાહી છે એ તો સખત કાર્યવાહી છે, તો એનું શું હવે થવાનું છે?
અમે લાગેલા રહીશું. લાગે લાગે.
ભૂગર્ભમાં જે નેતાઓ છે ત્યાં બોટાદ જશે કે શું કરશે?
એમણે કાલે જ વિડીયો મૂક્યો છે સોશિયલ મીડિયામાં, જ્યાં બી હશે ત્યાંથી, કે એ આવતીકાલે પાર્ટી કાર્યાલય આવવાના છે અને આ મુદ્દે ઉપવાસ શરૂ કરવાના છે.
હમ
એ ક્યાંથી આવશે, કેવી રીતે આવશે, એ તો એ જાણે.
બરાબર છે, ઓકે ઓકે, બરાબર છે. સર, તમારો ખૂબ ખૂબ આભાર સાગરભાઈ, કે ખરેખર શું પરિસ્થિતિ છે, કોર્ટમાં શું થયું, પોલીસમાં શું થયું, પોલીસે કેવી કાર્યવાહી કરી અને આરોપીઓને જે જે શારીરિક ઈજાઓ થઈ છે એને કઈ રીતે છોડી મૂકવામાં આવી, એ બધી જ વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર અને ઘણી બધી વિગતો આપી ગુજરાતના લોકો સમક્ષ આજે બધી વિગતો જાહેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. તો આ જે આખી જે બાબત હતી કે એ એકદમ સ્પષ્ટ રીતે સાગર રબારીએ કહી છે, ભલે મોડે મોડે પણ પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા છે, એ પહેલા ખરેખર આમ આદમી પાર્ટીએ પણ થોડી ઇનિશિયેટિવ લઈને જે આરોપીઓની ધરપકડ થઈ છે એના માટે કંઈક કરવાની જરૂર હતી, કાયદાકીય રીતે કંઈ કરવાની જરૂર હતી, કોર્ટમાં અપીલ કરવાની જરૂર હતી, એ આમાં થઈ હોય એવું દેખાતું નથી ક્યાંય. તો આમાં આમ આદમી પાર્ટીના નેતાઓની પણ આપણે જોઈ શકીએ છીએ કે કદાચ એમની પણ ઢીલાસ દેખાઈ રહી છે. ખરેખર તો એ આ જે ખેડૂતો છે એની મદદે ઊભું રહેવું જોઈતું હતું, કેમ બધા નેતાઓ અત્યારે ભૂગર્ભમાં જતા રહ્યા છે? તો આ એક સવાલ પણ સામે આવીને ઊભો રહે છે અને એ હવે પાર્ટીની ઓફિસમાં ઉપવાસ પર બેસવાના છે. એમને વિડીયોમાં જાહેરાત કરી છે, જે રીતે સાગરભાઈએ કહ્યું છે એ રીતે, અને ત્યાં જે જાહેરાત કરી છે એ પ્રમાણે ફરીથી બની શકે કે એમની ત્યાંથી પક્ષના જે કાર્યાલય છે ત્યાંથી અટકાયત કરવામાં આવે, ધરપકડ કરવામાં આવે, શું કરે છે પોલીસ એ તો હવે જોવાનું રહેશે. કદાચ આજે જ એ બધા પગલાઓ લેવામાં આવશે. તો બસ આજે આટલું જ, અને આવી આવી જ બાબતો આપણે ચર્ચા કરતા રહીશું, લોકહિતની ચર્ચા કરતા રહીશું. અને તમે પણ ધ ગુજરાત રિપોર્ટમાં આ જ પ્રકારના અહેવાલો જોવા માટે તમે અમારી the YouTube channel છે એને સબસ્ક્રાઈબ કરો અને નિયમિત રીતે તમને નોટિફિકેશન મળી રહે એ માટે એ જરૂરી છે. તમારો ખૂબ ખૂબ આભાર.